હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય મા મોગલ. અને આપણે જો અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણું કામ શરૂ થઈ ગયું છે. તો ગોળો વિસરી નાખ્યો, ગોળા નવરાઈ દીધો. હારો રોજ આપણે નહીં એમ ગોળાને નવરાવવો પડે ને. જો આ પથ્થર બથ્થર બધું ધોઈ નાખ્યું ગેસને. જે વાસણ પડ્યા છે, કપડાં. હા, સુરજ દાદા ઉગી ગયા છે સરસ મજાના. જો ફેમિલી, રસોઈ બનાવી નાખી, રોટલી કરી નાખી, ટમેટાનું શાક કરી નાખ્યું, ખીચડી કરી મારા હાટું. કેમ કે મને શરદી થઈ ગઈ છે, તાવ જેવું થઈ ગયું છે, દવા લેવા જવું પડશે. અને 12:30 વાગી ગયા, હવે આયુષને લેવા જવાનું. પાણી ભરી નાખ્યું, અત્યારે મોડું મોડું પાણી આવે.
નિશાળેથી આવી ગયો છું. જો, મેં જમી લીધું. મારા મમ્મી છે ને વાસણ ધોવે છે. હા મમ્મી, વાસણ ધોવે છે ને?
વાસણ ધોવા જ પડે ને.
તાવ આવી ગયો?
તાવ આવી ગયો. તું કઈ વાસણ થોડા ધોશ?
હમ.
ખાટલી પગ દેમાં તૂટી કઈ બસ.
મારા મમ્મી વાસણ ધોવે છે.
હમ, કઈ વાસણ ધોવા નહીં, મારે ધોવા પડે.
હા.
સોડી હોય ધોવે કા. તાવ આવી ગયો આવીશ મને.
હા.
ફેમિલી, ના તમારા બંધાઈ ગયા. થોડીક થોડીક પછી આ બધું પાડી દીધું હતું ને, બધા ઢગલા ભરી લીધા ધૂના. અને જો મેદાન કરે છે હવે, કરે ઈ ખરા તો જેસીબી હાલે. આ લોકોને બીકય નથી લાગતી, ભંગાર હાટું થઈને આવ જેસીબી નજીક વયા ગયા. જો લેવા હાટું કેવા દોડશે હમણાં. જો બીક લાગે છે એ લોકોને. બધું કરી નાખ્યું. હા, ઠેઠ લગીને આમ ઠેઠ લગીને કરી નાખ્યા ઢગલા પોળા બધા. હાલે એવો રસ્તો કરી નાખ્યો. હાલો ફેમિલી, વાગી ગયા છે 4:30 અને હું જાઉં છું દવાખાને, દવા લઈ આવું. આયુષ અહીં રમેશ. આયુષ, તારે આવું છે? હાલ ને મારા હારે. હાલ, મારે એકલું જવું નહીં, હાલ ને.
લઈને પાછા હમણાં હાલ. આયુષ એના રમેશ એને આવવું નથી. હે આયુષ, આયુષ હો? તાર મમ્મી કઈ ગયા?
મમ્મી આ બ્લાઉઝ સીવડાવવા ગયા.
બ્લાઉઝ સીવડાવવા ગયા. તારે આવું એકાદ દિન મારે હારે? હાલો ને, કોઈ હારે નથી આવતું મારી, એકલા જવું પડશે. છોકરા એવા છે, હારે આવું તો આવે, નકર રમ્યા કરે. કા નયન, નયન હું રમશો? હે નયન? હારું, હું જાઉં આવીશ, નથી આવું ને તારે? ગાડીની દશા કેવી કરી નાખીશ ભાઈએ, ગંધારી થઈ ગઈ. કાંઈ ખુલ્લું?
મમ્મી, લોક મારે ગયો.
લે, આમાં ગાગળિયા કાઢવાના છે. કાઢ તો, ખોલ તો. જો આ ખોલે, આવડે છે? એમ ન હોય એ ગાંડા, એમ ન હોય, એમ ન હોય. આ લાય મારા ઘેર.
ખુલી ગયો.
ખુલી ગયો? લે તો ખોલ. આયુષ ખોલે છે, આવડતું નથી ને રેવા દે ને. તો નો આવડે તો લાય, મને તો દેશ આવી.
ઘડી ખમો પણ આપું છું.
શરૂ થતા જ જોઈએ. હાલવા મળશે આયુષ.
હાલો.
સાફ દબાઈ. ન ખુલતી હોય, કેમ ખુલતી હશે? હાલવા મળે ન કર, ભાગી જાહે બાર દરવા અંદર ફળિયામાં. ન ખુલતી, રેવા દે આયુષ, રેવા દે, હમણાં ભાઈ જાગે ત્યારે કાઢ લેશું.
હા, માં એટલું જ થાય. ખસો. ખેંચો.
રે ના ના, રેવા દે, રેવા દે, રેવા દે. શરૂ થઈ, કાઢી લે, બંધ કરીને.
મને આમેય આવડે.
બંધ કરી દે હવે. હવે સાવી લઈને ઉપર વહી ચાલ, હું જાઉં છું.
આમ ખોલો, હવે ખોલો તો થાય.
નથી ખુલતી, રેવા દે ને, ખોટી મહેનત કરી આયુષ.
હવે ખોલો મમ્મી.
ન થાય, સાવી કાઢ લે, કાઢ લે સાવી, કાઢી લે ને, નથી નીકળતી. બસ, જાવ ઉપર જાવ, હું આવું છું. આવું છે તારા મારા હારે? હાલ ને, તો હું જાઉં છું દવા લેવા. હાલો હાલો ફેમિલી, લઈ આવી દવા. બીજું શું? લઈ લીધી દવા, આવી છે ઘરે. હું વિશ્વાના હારે લઈને આવી જાઉં. આયુષ હારે નો આવ્યો તો આને લેતા આવી મેં, દાના મારા હારે. હું આવીશ બે ઘરે. તાર પીવાની દવા તોડમાં. જો કેટલી દવા લીધી હતી, બે પેકેટ કાંઈ.
ખાલી બે ટીપા. હા.
આ બે બાટલી, બાટલી ક્યાં નાખી? એ હોત નહીં પી, બાટલી હોત નહીં પી. આ પીવાની જ મારે. જો એક આયુષ કાઢ નાખી હોત ને, કેવડા મોટા ટીકડા છે દવાના.
તું પીશે ને આયુષ મારા હાથમાં?
આવો.
<laughs> ગાંડો.
ખાઈ જા.
હાલે પકડ. તું રેવા દે, કડવી લાગે, તાર થોડી પીવાય. પકડ. હું પી લઈશ.
જો મારા મમ્મી દવા પીવે છે.
તાવ આવી ગયો, પીવી જ પડે ને. એ જો ચીકણી કરી નાખી ગાંડા. બાટલી હોતો નથી ને બટા.
ચીકણી હવે. હમ? બાટલી ઊભા તો બાટલી લેતા આવું.
બાટલી નથી.
આ જો બાટલી આપી મારા મમ્મીને. મમ્મી એટલે બાટલી. જો મારા મમ્મી ટીકડા પીવે છે. અને એને જો એને કંઈક તો બે.
મેં એને ધૂમ ગાડી લઈને આવ્યો છે.
જો એને તું ગાડી મોઢામાં ન નખાય નહીં. જો મારા મમ્મી દવા પી ગયા.
હમ.
કડવી લાગી ને?
તળવી નહીં, માઇન ગળા હેઠે ઉતરી. કેવડા મોટા ટીકડા છે.
જો અમારો કેવો વિડીયો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
કા તમે જ બોલો મમ્મી.
શું બોલું હું? આયુષ મારું મોજ જ નથી થતા, તાવ આવી ગયો છે ને એટલે બોલવું એમ નથી થતું.